નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only you ની અંદર. મિત્રો, ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી આપવામાં આવી છે. ગઈકાલે જોવા જઈએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો હતો. ખાસ કરીને અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો, કેટલીક વિડીયો ફૂટેજ છે જેની અંદર તમે ખાસ કરીને ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થવાના અહેવાલ મળી રહ્યા છે. ખાસ કરીને અરવલ્લી, દાહોદની અંદર, ગોધરાની અંદર તેમજ બનાસકાંઠાની અંદર વરસાદ થવાના અહેવાલો મિત્રો મળી રહ્યા છે. વિડીયો ફૂટેજ મળી રહી છે. હળવો વરસાદ જોવા મળ્યો છે, પરંતુ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળ્યો હતો. ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો છે. આજે પણ મિત્રો ખાસ કરીને ભિલોડાની અંદર વરસાદ પડ્યો છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર લાલપુરની અંદર ખાસ કરીને તમે જોઈ શકો છો ધીમે ધીમે છાંટા છે પડવાના શરૂ થયા છે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરશું આજે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે, તેમજ આગામી 3 દિવસ એટલે કે 13, 14 અને 15 તારીખે ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદને લઈને મોટું એલર્ટ છે. તો આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only you પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો લાઈવ તમે મિત્રો જોઈ શકો છો, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જામનગર, રાજકોટ, અમરેલી તેમજ અહીંયા એક વાદળ એ પણ દેખાય છે કચ્છના કેટલાક ભાગોની અંદર. તેમજ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમની વધારે અસર હોવાને કારણે જે મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્રની જે બોર્ડરને અડીને જે જિલ્લાઓ હતા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, તેની અંદર આજે અને આજે રાત્રે પણ વરસાદ પડે તેવી પણ શક્યતા રહેલી છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે આવતીકાલે ક્યાં અને આજે રાત્રે ક્યાં વરસાદ પડી શકે છે. તો હાલ મિત્રો જે વાત કરીએ છીએ તો સૌથી પહેલાં જે સિસ્ટમ હતી તેની વાત કરીએ, સૌથી પહેલાં જે સિસ્ટમ હતી એ મધ્ય ભારતની અંદર એલર્ટ હતું. કાલ આપણે વિડીયોમાં પણ જોયું હતું કે ખાસ કરીને મધ્ય ભારતની અંદર રેડ એલર્ટ આપી દીધું, તો એટલો બધો ભારે વરસાદની આગાહી હતી. પરંતુ ખાસ કરીને હવેની જે સિસ્ટમ છે, આ સિસ્ટમ છે ખાસ કરીને તમે જોઈ શકો એક મજબૂત Western disturbance આવ્યું છે અને આ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અરબી સમુદ્ર ઉપરથી ખાસ કરીને હળવું દબાણ સર્જાવાને કારણે ભેજ આવી રહ્યો છે. તો ખાસ કરીને બંગાળની ખાડીવાળી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંને ભેગું થવાને કારણે 3 દિવસ 13, 14 અને 15 તારીખે ખૂબ જ સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને તમે જોઈ શકો છો વહેલી સવારથી જ ખાસ કરીને કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર વાદળછાયા વાતાવરણ જોવા મળશે. તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર પણ તેની અસર રહેશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. ખાસ કરીને 13 તારીખે બપોર પછી મિત્રો અહીંયા કચ્છ, સૌરાષ્ટ્રની અંદર તેમજ ઉત્તર ગુજરાતની અંદર વરસાદ પડે તેવો હાલ વિન્ડી એપની અંદર તમે જોઈ શકો છો. ખાસ કરીને 14 તારીખે સૌથી વધારે અસર છે. 14 તારીખે વધારે વિસ્તારની અંદર ખાસ કરીને વરસાદ પડી શકે છે. આ સિવાય 15 તારીખે વહેલી સવારે બપોર પછી ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદ પડી શકે છે. એલર્ટની વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરેલી છે. તો અહીં તમે જોઈ શકો છો, 13 તારીખની 3 વાગ્યાની અપડેટ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો, નલિયા છે, ગાંધીધામ છે, માંડવી છે, આ સિવાય પોરબંદરના ભાગો છે, આ સિવાય સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગો છે, જુનાગઢ છે, ઉના છે, ગીર સોમનાથ છે, કોડીનાર છે, આ સિવાય ભાવનગરનો પટ્ટો છે. તો આ વિસ્તારોની અંદર હાલ મિત્રો વિન્ડી એપ્લિકેશન પ્રમાણે આપણે જોઈ શકો છો, વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને આ જે વરસાદ છે એ 5 વાગ્યાની આસપાસ પડતો હોય છે. તો ખાસ કરીને જોઈ શકો છો કે રાજકોટ, જામનગર છે, આ સિવાય પોરબંદરની વચ્ચેનો પટ્ટો છે, જુનાગઢ છે, આ સિવાય અમરેલીના ભાગો છે. આ વિસ્તારોની અંદર 13 તારીખે વરસાદની મિત્રો આગાહી હાલ તમે જોઈ શકો છો. 14 તારીખની વાત કરીએ તો 14 તારીખે બપોર પછી અહીંયા 2 વાગ્યાની અપડેટ જોઈ શકો છો. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો કચ્છની અંદર મિત્રો ખાવડા છે, નખત્રાણા છે, ભુજ છે, નલિયા, અબડાસા, લખપત છે, ગાંધીધામ, માંડવી છે, અંજાર છે. તો આ વિસ્તારમાં વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સેમ પેટર્ન, ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે ભાગો છે, પોરબંદર, જુનાગઢ છે, ઉના છે, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર છે. તો આ વિસ્તારની આ સિવાય સુરતની અંદર પણ ખાસ કરીને વરસાદને લઈને આગાહી બતાવવામાં આવી રહી છે. બપોર પછી જો 5 વાગ્યાની વાતની કરવામાં આવે તો અમે અહીંયા તમે જોઈ શકો છો, કચ્છની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે. આ સિવાય સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો રાજકોટ, હળવદ એટલે કે સુરેન્દ્રનગર, આ સિવાય જામનગર, પોરબંદર, જુનાગઢ, ભાવનગર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર તેમજ અહીંયા જોઈ શકો છો ઉત્તર ગુજરાતમાં મહેસાણાની આસપાસના જે વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરેલી છે. અને ખાસ કરીને આપણે મોડી જો વાત કરીએ 6 વાગ્યાની તો અહીંયા તમે જોઈ શકો છો મહેસાણા છે, રાપરનો છે, પાટણ જિલ્લો છે, આ સિવાય અમદાવાદ છે, આ બાજુ દાહોદના ભાગો છે. તો તેની આસપાસના મિત્રો ખાસ કરીને જે આ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. આ બાજુ ભરૂચના જે ભાગો છે, આ ભાગોની એટલે કે 14 તારીખે જોવા જઈએ તો 14 તારીખે સૌથી વધુ વરસાદની આગાહી છે હાલ મિત્રો હવામાન વિભાગે આપેલી છે. અહીં તમે જોઈ શકો છો તો ખેડા જેવા ભાગો છે, આ ભાગોની અંદર પણ વરસાદ પડી શકે છે. 15 તારીખે ખાસ કરીને દાહોદ, ગોધરા અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર રાજકોટની અંદર એટલે કે હવામાં રહેલા ભેજને કારણે રાજકોટ અને દાહોદ અહીંયા મિત્રો મેપની અંદર બતાવી રહ્યા છે. તો ખાસ કરીને 3 દિવસ 13, 14 અને 15 તારીખે ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો 16 તારીખથી ફરી એક વખત ગરમી પડશે અને થોડી થોડી મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે અહીંયા તમે જોઈ શકો છો એક મજબૂત Western disturbunce બન્યું છે અને સંયુક્ત અરબ અમીરાત, ઓમાન છે, ઈરાક છે, આ વિસ્તારોમાં તો અતિ ભારે વરસાદની આગાહી છે. તો ખાસ કરીને જે અરબી સમુદ્ર ઉપરથી ભેજ આવી રહ્યો તો તમામ ભેજ મિત્રો ખાસ કરીને એ સિસ્ટમ વાવાઝોડા તરફ ખેંચાઈ જશે, તો ખાસ કરીને ગુજરાતમાં રાહત મળશે. પરંતુ આ વાવાઝોડું ધીમે ધીમે મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં આ વિસ્તારમાં હતું, તો ધીમે ધીમે મિત્રો આગળ જઈ રહ્યું છે. તો આગામી સમયમાં 20-21 તારીખની આસપાસ આ સિસ્ટમની અસર છે એ ખાસ કરીને જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો, 18 તારીખની આસપાસ કરાચીની આસપાસ આ સિસ્ટમની અસર રહેશે. તો ત્યારબાદ મિત્રો આપણે જોવા જઈએ, ત્યારબાદ આ સિસ્ટમ વિખાઈ જશે, પરંતુ તેની સાથે આવેલા ભેજને કારણે 18 અને 19 તારીખે, અહીંયા તમે જોઈ શકો, 19 તારીખની આસપાસ વરસાદને લઈને આગાહી છે. પરંતુ ખાસ કરીને 19 તારીખની આસપાસ જે વાવાઝોડું હતું તેને કારણે તેજ પવન હતો અને આ તેજ પવનને કારણે આ જે પવન છે એ આખી સિસ્ટમને પોતાની તરફ ખેંચાઈ જશે. અને આપણે વારંવાર મિત્રો વિડીયોમાં વાત કરીએ છીએ, જો ખૂબ જ તેજ પવન હોય છે તો કોઈ પણ સિસ્ટમ છે એ ખાસ કરીને ટકી નથી થતી અને ખાસ કરીને ભેજ વિખાઈ જાય છે. અને જેને લઈને મિત્રો વરસાદને લઈને આગાહી આપણે 19 અને 20 તારીખે નહીં, પરંતુ છૂટાછવાયા ભાગોની અંદર ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતમાં તે તારીખે એટલે કે 19 તારીખે પણ વરસાદ પડી શકે છે. હાલ મિત્રો જોવા જઈએ તો 13, 14 અને 15 આ 3 દિવસ ખાસ કરીને ગુજરાતની અંદર અરબી સમુદ્રમાંથી આવેલા ભેજને કારણે, Western disturbunceને કારણે વરસાદને લઈને આગાહી છે. તો ખાસ કરીને ખેડૂત ભાઈઓએ આ આગાહી પ્રમાણે મિત્રો ખાસ કરીને તમારા વિસ્તારની અંદર જો આવું જોવા મળે તો ખાસ કરીને એને અગણશો નહીં. 13 અને 14 આ બે છે દિવસ મુખ્ય રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.